નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21/12/2024 અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 21/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1201થી 1571, ગુવાર જે છે 900થી 1002, રજકા બાજરી જે છે 540થી 600, બાજરી જે છે 481થી 548. પછી છે મગફળી જે છે 1010થી 1166, ઈસબગુલ જે છે 2000થી 2600, તલ સફેદ જે છે 1900થી 2450, એરંડા જે છે 1230થી 1271 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1080થી 1178, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3600 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4740. તો આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ.